ગુજરાતના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર સર્વત્ર ગ્રુપે તેના સાત લેન્ડમાર્ક પ્રોજેક્ટ્સની વિશિષ્ટ રજૂઆત સાથે પ્રકૃતિ કેન્દ્રિત જીવનશૈલી માટેની તેની કટિબદ્ધતાના 13 વર્ષની ઉજવણી કરી હતી. કંપની દ્વારા 12 અને 13 એપ્રિલના રોજ આયોજિત 2 દિવસીય એક્ઝિબિશનમાં પ્રમુખ રોકાણકારો અને ચેનલ પાર્ટનર્સ એકત્રિત થયા હતા, જેમની સમક્ષ સર્વત્રના ઝડપથી વિકસતા પોર્ટફોલિયોની ઝલક રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિચારશીલ ડિઝાઇન સાથે પ્રકૃતિને સમાવિષ્ટ કરવાના ગ્રુપના મૂળભૂત ઉદ્દેશ્યને દર્શાવાયો હતો તથા વૈભવી જીવનશૈલી સાથે સભાન જીવનને પ્રોત્સાહન આપવા માટે પ્રોજેક્ટ વિકસિત કરવાની તેની કટિબદ્ધતાને વધુ મજબૂત કરી હતી. આ એક્ઝિબિશનમાં પ્રીમિયમ ફાર્મહાઉસ, લાઇફસ્ટાઇલ વિલા અને વિકાસની જબરદસ્ત સંભાવના ધરાવતા કોરિડોર પાસે વ્યૂહાત્મક રોકાણ સહિત વિવિધ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ પ્રદર્શિત કરાયા હતા. આ દરેક પ્રોજેક્ટ્સે પ્રકૃતિને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવાના સર્વત્ર ગ્રુપના ખ્યાલને સુંદર રીતે પ્રસ્તુત કરવાની સાથે સાથે રોકાણકારો અને એન્ડ યુઝર્સ બંનેને લાંબા ગાળે મૂડી સર્જનની મજબૂત સંભાવનાઓ ઓફર કરી હતી. આ પ્રોજેક્ટ્સમાં પ્રાકૃત અને લેક એટ થોળનો સમાવેશ કરાયો હતો, જે તેમના શાંત વાતાવરણ અને તળાવની નિકટતા માટે જાણીતા છે. પર્વમ એટ થોળ પ્રીમિયમ જીવનશૈલી સાથે ઉત્સવને જોડે છે, જ્યારે કે ગિફ્ટ સિટી નજીક આર્યન ઇમ્પિરિયલ ઝડપથી વિકસતા શહેરી કેન્દ્રમાં રોકાણ ઉપર બેજોડ વળતરની સંભાવના છે. બીજા પ્રોજેક્ટ્સમાં ગુજરાત રાજસ્થાન બોર્ડર નજીક welcome heritage by ITC સાથેની ભાગીદારીમાં હેરિટેજ પ્રેરિત રિસોર્ટ પ્રોજેક્ટ આકાશગંગા હેરિટેજ હિલ્સ અને સાણંદમાં welcome heritage by ITC સાથેની ભાગીદારીમાં ભવ્ય ડેવલપમેન્ટ પ્રોજેક્ટ વિંગ્ડ વર્લ્ડ તથા ભવ્ય રહેણાંક પ્રોજેક્ટ પ્રોવિન્સનો સમાવેશ થાય છે.
મારું નામ ધવલ સોલંકી છે. હું સર્વત્ર ગ્રુપમાં એઝ અ મેનેજિંગ ડાયરેક્ટર કામ કરું છું અને અત્યારે અમારા સાત પ્રોજેક્ટ છે. Major projects are weekend villas project અને ગાંધીનગર પાસે અમારો એક ગિફ્ટ સિટીથી નજીક એક 3 બીએચકે ફ્લેટનો પ્રોજેક્ટ છે. એમાં 35 રેસિડેન્શિયલ ફ્લેટ્સ અને છ શોરૂમ છે. અમારા બધા જ પ્રોજેક્ટમાં 600 વારથી લઈને 2000 વાર સુધીના પ્લોટ છે અને થોર પાસે અમારા ત્રણ પ્રોજેક્ટ છે. સાણંદ સચાણાથી આગળ અમારા બે પ્રોજેક્ટ છે. એક અમે લોકોએ રતનપુર બોર્ડર પાસે આકાશગંગા હેરિટેજ હિલ્સ કરીને welcome heritage ITC સાથે એફિલિએટ કર્યું છે અને એ પણ ગુજરાત રાજસ્થાન રતનપુર બોર્ડરની સૌથી મોટી પ્રોપર્ટી છે.